સમગ્ર ગુજરાતભરમાં ઠંડીનો પારો ગગડે તે પહેલાં શાકભાજીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં નવા શાકભાજી આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતભરમાં તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના નવા માર્કેટોમાં શાકભાજી નવા આવી રહ્યા છે, ત્યારે સતત ભાવ ઘટી રહ્યા છે અને 30થી 40% શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર ઝાલાવાડ પંથકમાં દિવાળીના તહેવારો પહેલાં શાકભાજીના ભાવો આસમાને હતા અને ગૃહિણીનું બજેટ ખોરવાણું હતું અને ઠંડીનો પારો ગગડતા પહેલાં શાકભાજીના ભાવો સુરેન્દ્રનગર જિલ્લામાં ઘટી રહ્યા છે. ત્યારે મહિલાઓમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં 30થી 40% શાક બકાલાના ભાવ ઘટી રહ્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra. મોટાભાઈ, આપનું નામ શું છે?
બાબાભાઈ.
બાબાભાઈ, આપ શું ધંધો કરો છો?
અમે શાક માર્કેટમાં શાકભાજી વેચીએ છીએ અને અમારો મૂળ ધંધો રાયતા મરચાનો હોય.
બાબાભાઈ, ગુજરાતના શાક માર્કેટ એપીએમસીની અંદર કેવી શાકની આવક શિયાળાની ઠંડી પહેલા થઈ છે?
અત્યારે શિયાળામાં શાકની ખૂબ જ આવક થઈ ગઈ છે. પહેલા વટાણા 200 રૂપિયા કિલો હતા, અત્યારે ખાલી 80 રૂપિયાના કિલો મળે છે. પહેલા ટમેટા 80 રૂપિયાના કિલો હતા, 100 રૂપિયાના હતા, અત્યારે 60 રૂપિયાના કિલો મળે છે.
દિવાળી પહેલા શાકોના ભાવો શું હતા અને હાલ શું શાકના ભાવો છે?
દિવાળી પહેલા વટાણા 200 રૂપિયા કિલો હતા અને બટેકા બી બહુ 60 રૂપિયા હતા. અત્યારે બટેકાના 50 રૂપિયા થઈ ગયા છે. ડુંગળી દેશી લો ને તો 80 રૂપિયા થઈ ગયા છે. બીજી લાલ ડુંગળી આવે એ 60 રૂપિયાની કિલો છે.
ચણા વટાણાના શું ભાવો ચાલે?
અત્યારે ચણાના સૌથી ઊંચા છે, 400 રૂપિયા કિલો છે ચણા.
અને બાબાભાઈ, બટેકાના ભાવ શું હતા દિવાળી પહેલા અને હાલ શું છે?
દિવાળી પહેલા 60 રૂપિયા હતા, પણ અત્યારે એક નંબર બટેકું 50 રૂપિયામાં મળે છે. સારામાં સારું, ગયડું ન આવે.
બાબાભાઈ, શાક બકાલાના ભાવમાં કેટલા રૂપિયાનો, કેટલા ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે?
અત્યારે 50%નો મેથીમાં ઘટાડો થઈ ગયો છે. પેલા મેથી 200 રૂપિયાની કિલો મળતી હતી, અત્યારે રીંગણ બી સસ્તા થઈ ગયા છે. પણ માર્કેટની અંદર આવે એટલે વસ્તુ સારી મળે અને બહાર જાવ ને તો બધું વસ્તુ સડેલી ને એવી બધી મળે.
બાબાભાઈ, ઉપરથી શાકની આવક હાલ કેવી છે?
ઉપરથી આવક ખૂબ છે, પણ અમુક અમુક વસ્તુમાં થોડોક ભાવ છે, પણ એ ધીરે ધીરે રાબેતા મુજબ થઈ જવાનો.
તો શિયાળાની ઠંડી પહેલા જ્યારે શાકભાજીના ભાવો જ્યારે ઘટી રહ્યા છે ત્યારે કેટલા ટકા ઘટી રહ્યા છે અને ગૃહિણીને કેવી રસોડામાં રાહત થઈ છે?
અત્યારે ગૃહિણીને બહુ શાંતિ થઈ છે, કારણ કે અમુક અમુક વસ્તુમાં ઘટી ગયા. આદુ હે ને પેલા 50નું 250 હતું, અત્યારે 30 રૂપિયાનું 250 થઈ ગયું છે. હળદર 30 રૂપિયાની 250 થઈ ગઈ. લીંબુ 70 રૂપિયાના કિલો થઈ ગયા છે અને વઢવાણી મરચા 50 રૂપિયાના 250 વાળા અત્યારે 150 રૂપિયા કિલો મળે છે.